ભાવનગર જિલ્લાના મહુવામાં એક પરિવારના ચાર સભ્યોએ ઝેરી દવા ગટગટાવતા ભાવનગરની સરટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. મહુવામાં રહેતા સન્ની પરમાર નામના શખ્સ ઉપર ચોરીનો આરોપ નાખવામાં આવ્યો હોવાને પગલે પરિવારના ચાર સભ્યોએ ઝેરી દવા ગટગટાવી હતી, જેથી ચારેયને પ્રથમ મહુવા હોસ્પિટલમાં અને ત્યાંથી વધુ સારવાર માટે ભાવનગરની સરટી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. જો કે બાજુમાં રહેતા કાળુભાઈને ત્યાં ચોરી થતા સન્નીના પરિવાર ઉપર આક્ષેપ નાખવામાં આવ્યો હોવાનું સૂત્રોમાંથી જાણવા મળ્યું છે. જો કે બનાવ બાદ પોલીસે કાર્યવાહી હાથ ધરી છે.
આ કમલેશભાઈ ઓલા ભાઈ કમલેશભાઈ એને ઓલા એના ઘરવાળા છે.
મારું નામ સની મુરજીભાઈ પરમાર છે. લુહારસરીમાં રહીએ છીએ. કાળુભાઈ ત્યાં બાજુમાં વ્યક્તિ છે, બરાબર, એની ઘરે ચોરી થઈ છે. અમે નાના હતા ને તે ગાડીઓને એવું ચોરતા હતા, મકાનમાં ચોરી નથી કરી, બરાબર. ને અમારી ઉપર ખોટો આક્ષેપ નાખ્યો છે એને. ને મારા ભાઈને મારા ભાઈને બધા એક પછી એક બધાનો વારો લીધો પોલીસવાળા, મન પડે મારે છે એમને. પછી પછી ઘરમાં આવીને બધે કહે છે કે તમે ચોરી કરી ગયો, માલ આપી દો, માલ આપી દો. માલ અમારી પાસે છે નહીં તો ક્યાંથી જ દેવો અમારે માલ? પછી અમારે ચારે જણાય સવારમાં દવા પી નાખી, પછી ચારે જણાય
તમે ઘરના પરિવારના કેટલા જણા એ આ
ચાર જણાએ દવા પીધી.
એ ચારે જણા તમારા શું થાય છે?
આ મારો ભાઈ છે નાનો, ઓલા મારા ઓલા મારા બાપા છે ને આ એના ઘરના છે.
હા હા હા.
અમે મારી બેન જ્યાં રૂપારેલ છે કે નહીં, ત્યાં કામ કરતા હતા કે નહીં, હે ત્યાં દોસ્તાર થયા હોય કે નહીં, એ વ્યક્તિ અમને અહીંયા દવાખાને લાવ્યો.